પાટણ જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરાયો છે. Railway station, ST bus stop, hotel જ્યાં ચેકિંગ કરાયું. ભીડભાડવાળા વિસ્તારમાં પોલીસ કામે લાગી ગઈ છે. Bomb squad, dog squad, LCB, એસઓજીની ટીમો તપાસ કરી રહી છે. બોર્ડર નજીકનો જિલ્લો હોવાથી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જાહેર સ્થળો પર પાર્ક કરેલા વાહનોનું પણ ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે.
દિલ્હીની અંદર જે રીતે બોમ્બ બ્લાસ્ટ થયો છે અને બોમ્બ બ્લાસ્ટ બાદ સમગ્ર ગુજરાતની પોલીસ જે છે એલર્ટ મોડ ઉપર જોવા મળી રહી છે, ત્યારે પાટણના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણની અંદર પણ પાટણ એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડની ટીમ છે. સમગ્ર પાટણ જિલ્લાની અંદર જે અલગ અલગ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં ગાડી આ જ રીતે તપાસ કરી રહી છે. સૌથી મહત્વની બાબત છે કે આજે પાટણ રેલવે સ્ટેશનના જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે ત્યાં આગળ એલસીબી, એસઓજી ટીમ દ્વારા અત્યારે સઘન તપાસ કરવામાં આવી રહી છે અને સાથે જે રીતે હાઈવે વિસ્તારો હોય કે પાર્કિંગ કરેલી કોઈ પણ ગાડી હોય, આ તમામ જગ્યાએ અત્યારે એસઓજી, એલસીબી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કારણ કે દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટની ઘટના ઘટી છે તેને લઈને સમગ્ર જિલ્લાની પોલીસ અત્યારે ખડે પગે છે અને જે પાટણ, સિદ્ધપુર, સાંતલપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે, જે કે બોર્ડર વિસ્તાર કહેવામાં આવે છે અને સાથે સાથે ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા પણ અત્યારે જે પાટણ રેલવે સ્ટેશન છે ત્યાં ગાડી તપાસ કરવામાં આવી રહી છે કે જે પાર્કિંગની અંદર જે ગાડીઓ પાર્ક કરવામાં આવી છે, આ તમામ જગ્યાએ અત્યારે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે રીતે દિલ્હીની અંદર બોમ્બ બ્લાસ્ટની ઘટના બની છે તેને લઈને સમગ્ર ગુજરાતની પોલીસ એલર્ટ મોડ ઉપર છે. સાથે સાથે પાટણ એલસીબી, એસઓજીની ટીમ દ્વારા પણ અત્યારે સઘન તપાસ કરવામાં આવી રહી છે અને કોઈ પણ હિલચાલ દેખાય તો કાયદેસરની કાર્યવાહી કરવામાં પણ આવશે. એટલે કહી શકાય કે જે રીતે રેલવે સ્ટેશન ઉપર આવતા મુસાફરો સહિતના જે વાહનો પડ્યા છે, તમામ જગ્યાએ અત્યારે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. Bharat Prajapati, VTV news, Patan.